કેમ છો તમે બધા? મજામાં દેશો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે અમારે જવાનું છે કાળુ દાદા, એ કેમ કે ઉત્સવ છે. હા, જુઓ બેન ટીટી, આ જો.
હાય.
ત્યાં જવાનું છે ટીટી આપણે?
ઉત્સવમાં કાળુ દાદા.
કાળુ દાદા ઉત્સવમાં જવાનું છે.
હા.
અમારે જવાનું છે કાળુ દાદા ઉત્સવમાં, કેમ કે હવે હામૈયામ છે એટલે અમારે જવાનું છે. તો નાજીને તમને બતાવું બધું. હું આવી ગઈ છું દર્શન કરવા અને હું પણ દર્શન કરી લઉં ને ચાલો તમને પણ દર્શન કરાવી દઉં.
બીજા બીજા
આ હવન પણ રાખેલું છે. ચાલો હું તમને બતાવું છું.
સમર્પયામિ.
આ હવન પણ રાખેલા છે.
સમર્પયામિ.
અત્યારે હું પોગી ગઈ છું ને અહીંયા છે ને ગરબા લેવાના શરૂ થઈ ગયા છે અને મારી ટીટીને બતાવું. તાર લેવા જવાના છે ગરબા? જવાના છે. તો અહીંયા ગરબા લે છે બધાય. અહીંયા ગરબા લે છે અને અમારે ગરબા લેવા જવાનું છે. જાવું ને ટીટી? મજા આવે ગરબા લેવાની? એને તો જાવું જ છે પણ હું લેવા જવા દેતી નથી, કેમ કે એને આવડતું નથી એટલે જવા નથી દેતી. પછી મારે જવાનું છે દાંડિયા રસ લેવા. જોલી સોડા લઈને આવે જાય, દાંડિયા રસ લઈશ બધાય. તો ચાલો હવે આપણે પછી મળીએ.
ખોડલ આવે ધીરે ધીરે. ખોડલ આવે ધીરે ધીરે.
જમવાને ચાલો, જમવામાં શું શું તમે બતાવું, તમે જોઈ શકો છો. તો હું આવી ગઈ છું જમવાને, હવે પછી જમે ને આપણે મળીએ. ઘરે જાતી હતી અને રસ્તામાં સબસ્ક્રાઈબર મળી ગયા છે. જુઓ, હાય કો બધાને. કેમ છો? મજામાં? અત્યારે ક્યાં જાવ છો?
કાળુ દાદા દેવા દાદા જમવા.
એવું છે, જોયું ને? તો ચાલો હવે પછી મળીએ આપણે. શું ના જે હાવ થાકી ગઈ છું ડિસ્કો કરી કરીને. જો હું ઘરે પોગી ગઈ છું. તમને બ્લોગ ગમે તો લાઈક શેર કરી દેજો અને મારો બ્લોગ છે ને અહીંયા જ પૂરો થાય છે. તમને બ્લોગ ગમ્યો હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.